જય સોમનાથ.
ધ. ગીર સોમનાથ લાઈવમાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર જાંબાળા જમજીર ધોધ સાથે વિડીયો બનાવનાર અમદાવાદની એક્ટર પૂજા પ્રજાપતિ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જિલ્લાના કે બહારના નાગરિકોએ ધોધ ખાતે જીવ જોખમમાં મૂકી ન જવું જોઈએ. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. કોડીનાર તાલુકાની સિંગોડા નદી પર આવેલા ગીર જાંબાળા જમજીર ધોધ પર ભૂતકાળમાં અકસ્માતમાં અનેક લોકો જીવ ગુમાવ્યા હતા અને તંત્ર દ્વારા ધોધ નજીક ન જવા પ્રતિબંધ જાહેરનામું પસાર કરવામાં આવ્યું હતું. તેમ છતાં અમદાવાદની એક્ટર પૂજા પ્રતિ પ્રજાપતિ સહિતના ત્રણેય યુવતીઓએ ધોધ નજીક પહોંચી રીલ્સ બનાવી હતી અને સોશિયલ મીડિયા પર રોફ જમાવ્યો હતો. આ ગંભીર બાબત તંત્રના ધ્યાનમાં આવતા એક્ટર સામે કાયદેસરની કાનૂની કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. ગીર સોમનાથ નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ દ્વારા તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. જમજીર ધોધ પરનો પૂજા પ્રજાપતિ નામની સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સરનો વિડીયો વાયરલ થયો છે. આ ધોધ પર લોકોની અવરજવર પર તંત્રએ પ્રતિબંધ લગાવ્યો હોવા છતાં પૂજા પ્રજાપતિએ તેની મિત્રો સાથે રીલ્સ બનાવતા ધોરણસરની ફરિયાદ દાખલ કરી હતી. હાલ કલેક્ટર દ્વારા આદેશ આપ્યો છે કે કોડીનારના ઘાટવર ઓપીમાં પોલીસ જમાદાર ભીખુભાઈ દ્વારા પ્રજાપતિ પૂજાબેન તથા અન્ય બે મહિલાઓ વિરુદ્ધ કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવામાં આવે. તેમજ અગાઉ પણ એક્ટર જીલ જોશીએ પણ આ વિડીયો બનાવતા તેમની સામે ગુનો દાખલ થયો હતો. તો આ વિડીયો બનાવનાર અભિનેત્રી પૂજા સહિત ત્રણ યુવતીઓ સામે કાનૂની કાર્યવાહી કરી જેલ ભેગા કરવાનો આદેશ જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય દ્વારા આપવામાં આવ્યો છે. તેમજ કોડીનાર તાલુકાના પીઆઈ દ્વારા પ્રતિક્રિયામાં એમના તરફથી શું અભિપ્રાય આપ્યો છે એ આપ નિહાળો અને the Gir Somnath live YouTube ચેનલના દ્રશ્યો જો આપને આ સમાચારના માધ્યમથી પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર તાલુકામાં એક જમજીરનો ધોધ તરીકે પ્રખ્યાત જોવાલાયક સ્થળ આવેલું છે અને હાલના વાતાવરણ જોતાં ત્યાં પાણીનો ફ્લો સારો એવો થતો હોય, બહારના સહેલાણીઓ આવતા હોય છે સેલ્ફી લેવા માટે નામથી. પણ અગાઉ અગાઉના બનાવો જે પ્રમાણે બનેલા ગંભીર પ્રકારના બનાવો કે જેમાં પડવાથી માણસનું મૃત્યુ સુધીના બનાવ બનેલા છે, જેથી કરીને કલેક્ટર સાહેબે બે હજાર સોળમાં જાહેરનામું બહાર પડેલું છે કે આ ધોધની નજીક કોઈએ જવું નહીં. જે બાબત આજ બપોરે ધ્યાનમાં આવતા એક વિડીયો વાયરલ થયેલો, એ વિડીયોની તપાસ કરતા વિડીયો પૂજાબેન પ્રજાપતિના આઈડી પરથી વાયરલ થયેલો, જેની તપાસ કરતા જેઓ રહેવાસી કલોલના છે, જે બાબતે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા લોકો સામે જાહેરનામાનો ભંગ?
એ ચિત્રમાં ત્રણ લેડીઝ દેખાય છે, એ ત્રણ વિરુદ્ધનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
લોકોને શું સાહેબ આપશો મેસેજ?
લોકોને ખાસ જણાવવાનું કે આ એક સુંદર જગ્યા છે, પણ સુંદર જગ્યાની સાથે સાથે જો ખબર ના હોય તો અંદર પગ લપસવાના કારણે પણ મૃત્યુ થતા હોય છે. જેથી દૂર રહી અને પોતાની સેલ્ફીઓ કાં તે ફોટોગ્રાફી કરવી, નજીક ન જવા માટે મારી ખાસ અનુરોધ છે.